પોરબંદરમાં છેલ્લા કેટલાક સમયથી જૂના ફુવારાથી એસટી ડેપો તરફ જતા રસ્તે આવતા ચોક ઉપર તંત્રેલી મંત્રેલી વસ્તુઓ મૂકવામાં આવે છે. તેથી અહીંયા અંધશ્રદ્ધા નિવારણ માટે કામ કરતી સંસ્થાઓથી માંડીને પોલીસે પણ આ મુદ્દે નક્કર કાર્યવાહી કરવી જરૂરી બની છે. તે પ્રકારના અહેવાલો બાદ સોબર ગ્રુપ નામની અંધશ્રદ્ધા નિવારણ માટેની સંસ્થાના યુવાનો ત્યાં ત્રાટક્યા હતા અને રાત્રિના સમયે ચોકની સફાઈ કરવાથી માંડીને તંત્રવિધિ કરનારાઓની વોચ પણ ગોઠવી હતી અને હવે પોલીસની મંજૂરી મેળવીને રાત્રિ જાગરણનું પણ આયોજન કરવામાં આવશે. અંધશ્રદ્ધાળુઓ અહીંયા કાળી પૂતળીઓથી માંડીને કાળા તલ, અડદ જેવી વસ્તુઓ મૂકી જાય છે અને અંધશ્રદ્ધાના નામે ઘણી વખત છેતરપિંડીઓ પણ થતી હોય છે. લોકોને અલગ અલગ રીતે ડરાવીને આ પ્રકારે વસ્તુઓ ચોકમાં મૂકવા માટે કહેવામાં આવતું હોય છે. પોરબંદર સોબર ગ્રુપના પ્રમુખ વિનેશભાઈ ચોલેરા, ભીખુભાઈ મહેતા સહિત આગેવાનો અને યુવાનોએ ગઈકાલે રાત્રે આ વિસ્તારમાં વોચ ગોઠવી હતી અને તંત્રમંત્ર કરેલી ચીજવસ્તુઓ એકત્ર કરીને સમુદ્રમાં પધરાવી દીધી હતી અને આ વિસ્તારમાં સફાઈ અભિયાન યોજીને ચોકને સ્વચ્છ બનાવ્યો હતો. સંસ્થાના આગેવાનોએ જણાવ્યું હતું કે આ મુદ્દે લોકજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે અને પોલીસની વિધિવત રીતે મંજૂરી લઈને અમો રાત્રિ જાગરણ પણ કરશું અને અહીંયા આવતા લોકોને આ પ્રકારે તાંત્રિક વિધિ નહીં કરવા માટે સમજાવીશું. આમ પોરબંદર આજકાલના ડિજિટલ અહેવાલ બાદ સોબર ગ્રુપ સંસ્થાએ તાત્કાલિક જનજાગૃતિ માટેનું આયોજન હાથ ધરતા તેઓને લોકોએ બિરદાવ્યા હતા.